હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ ખાવાની મજા પડે તેવા લીલી તુવેરના ટોઠા, લીલવાના ટોઠા પણ કહેવાય છે. તો મહેસાણામાં સૂકી તુવેરના ટોઠા બનતા હોય છે, પણ શિયાળામાં ફ્રેશ તુવેર મળી આવે છે. તો આ જ તુવેરથી એકદમ ટેસ્ટી ટોઠા આજે આપણે ઘરમાં રહેલા મસાલાથી જ આજે એકદમ ટેસ્ટી તુવેરના ટોઠા બનાવીશું. તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને જરૂરથી તમે સપોર્ટ કરજો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને. તો એકદમ ટેસ્ટી તુવેરના ટોઠા બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં 1 કપ ભરીને તુવેરના દાણાને લઈ લીધા છે, એકદમ સારી રીતે ધોઈ લીધા છે. તો હવે કુકર લઈશું અને તેની અંદર એડ કરી દઈશું તુવેરના દાણા અને તેની સાથે જ 1 વાટકી પાણી એડ કરીશું. તુવેરના દાણાનો કલર ચેન્જ ના થાય એટલા માટે તેની અંદર 1 ચપટી સોડા એડ કરી 2 વિસલ વગાડી લઈશું અને જ્યાં સુધી તુવેર બફાય છે ત્યાં સુધી વઘાર કરી લઈશું. તો તેના માટે મેં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ ગયું એટલે તેની અંદર 1 ચમચી રાઈ અને 1 ચમચી જીરું એડ કર્યું છે. 1 ચપટી જેટલી હિંગ એડ કરી છે. તો એકદમ સારી રીતે ફૂટી જાય રાઈ અને જીરું એટલે તેની અંદર 1 વાટકી ભરીને એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે જેટલી તુવેર લઈએ તેટલા જ પ્રમાણમાં ડુંગળી અને ટામેટાં લેવાના છે. તો અહીંયા ડુંગળીને એકદમ સારી રીતે સાંતળી લઈશું. ડુંગળી થોડી સંતળાઈ જાય એટલે તેની અંદર 2 એકદમ મોડા લીલા મરચાં એડ કર્યા છે. તેની સાથે વધારે પ્રમાણમાં લસણ સૂકું અને આદુની પેસ્ટ એડ કરી છે, એકદમ અધકચરી કચડીને તેને પણ મિક્સ કરી લેશું. આ જે ટોઠા છે તેમાં લસણનું પ્રમાણ થોડું વધારે હોય છે તો તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, એટલે થોડું લસણનું પ્રમાણ તમે વધારે એડ કરી શકો છો. પણ જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી લેજો. ડુંગળી એકદમ સારી રીતે સંતળાઈ ગઈ છે એટલે તેની અંદર 1 વાટકી ભરીને ટામેટાની પ્યુરી એડ કરી છે. કાચા જ ટામેટાને કટ કરી અને મિક્સર જારમાં તેની પ્યુરી રેડી કરી લીધી છે.
તો તેને પણ એકદમ સારી રીતે કૂક કરી લઈશું અને એકદમ ઝડપથી કૂક થઈ જાય એટલા માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. 1 ચમચી જેટલું તીખું લાલ મરચું અને 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કર્યો છે. તો હવે આ બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. તીખાશ તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો, મરચાંનું પ્રમાણ તમે તમારા પ્રમાણે રાખી શકો છો, વધારે કે ઓછું. તો હવે મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ઢાંકણ ઢાંકીને 5-1 મિનિટ જેવું ટામેટાને એકદમ સારી રીતે કૂક કરી લેશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ તેલ પણ ઉપર આવી ગયું છે, એટલે જે મસાલા છે અને ડુંગળી ટામેટાં પણ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો ફરી એકવાર તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડો મીડિયમ જ ગેસ પર મેં 5 મિનિટ તેને કૂક થવા દીધું છે. તો હવે જે તુવેરના દાણા છે તેને પણ બાફીને આપણે રેડી કરી લીધા છે. 2 વિસલમાં એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે પાણી સાથે જ તેને ગ્રેવીમાં એડ કરી દઈશું. હું અહીંયા થોડું ગ્રેવીવાળું ટોઠા બનાવી રહી છું, પણ જો તમારે ગ્રેવી ના જોઈતી હોય તો જે કુકરમાં પાણી એડ કર્યું તે થોડું પાણી ઓછું એડ કરવાનું અથવા તો પાણી કાઢી નાખવાનું જ્યારે તમે તુવેરના દાણા ગ્રેવીમાં એડ કરો ત્યારે. હું અહીંયા પાણી સાથે તેને એડ કરી રહી છું, જેથી આ શાક તમે રાઈસ સાથે પણ ખાઈ શકો એટલા માટે. હવે પાછું ઢાંકણ ઢાંકી અને 5-1 મિનિટ માટે મસાલા ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય તુવેરના દાણા પણ, એટલા માટે 5 મિનિટ માટે કૂક કરી લેશું. 5 મિનિટ થઈ ગઈ છે અને તેલ પણ ઉપર આવી ગયું છે અને આપણું જે આ ટોઢા છે એકદમ સરસ રેડી થઈ ગયા છે. તો હવે તેની અંદર 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને તેની સાથે એકદમ ઝીણા સમારેલા લીલી ડુંગળી આવે છે તેને એડ કરીશું. જો તમારી પાસે લીલું લસણ હોય તો તેને પણ એકદમ ઝીણું સમારીને આ ટાઈમે તમે એડ કરી શકો છો. એનો પણ ટેસ્ટ આ ટોઠામાં ખૂબ જ સરસ આવે છે, એટલા માટે મેં અહીંયા લીલી ડુંગળીને એકદમ ઝીણી સમારીને એડ કરી દીધી છે. તમે લીલી ડુંગળીની સાથે લીલું જે લસણ આવે તેને એડ જરૂરથી કરજો હોય તો. અને તેની સાથે એકદમ ઝીણા સમારેલા ધાણા એડ કરી દીધા છે. તો લીલી ડુંગળી અને ધાણાને પણ એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે ગેસની જે ફ્લેમ છે તેને બંધ કરી દઈશું. આપણા લીલી તુવેરના ટોઠાનું શાક એકદમ સરસ રીતે રેડી થઈ ગયું છે. તો હવે તેને આપણે સર્વ કરી લઈશું.
તો ખૂબ જ આસાનીથી આ શાક બનીને રેડી થઈ જાય છે ઘરના જ મસાલાથી અને આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને જે આ લીલી તુવેરના ટોઠા છે તેને તમે રોટલી સાથે અને રાઈસ સાથે પણ ખાઈ શકો છો. મેં એ જ રીતનું બનાવ્યું છે. જો તમારે રોટલી સાથે જ ખાવું હોય તો તમે જે પાણીનું પ્રમાણ છે એ થોડું ઓછું રાખી શકો છો અને થોડું કોરું શાક પણ બનાવી શકો છો. તો એકદમ ટેસ્ટી લીલી તુવેરના ટોઠા રેડી છે. તેની ઉપર થોડી બેસનની જે એકદમ ઝીણી સેવ આવે છે તેને નાખી દઈશું અને થોડો લીંબુનો રસ પણ તેની પર એડ કરી દઈશું. તો એકદમ જોરદાર લીલી તુવેરના ટોઢા બનાવીને રેડી કરી લીધા છે. તો તમને જો મારી આજની આ પ્યારી સી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જોતા પહેલાં પ્લીઝ લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, એકદમ જબરજસ્ત બનીને રેડી થશે અને બનાવ્યા પછી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કેવી લાગી. શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Thanks for watching.